સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડાયબંડબોર્સનું ઉદઘાટન કર્યું હતું વિશ્વના સૌથી મોટા બિલ્ડિંગની શરૂઆત થયા બાદ જ વિવાદ શરૂ થયા છે ચેરમેન વલ્લભ લાખાણીએ કંપનીનું તમામ કામ મુંબઈથી સુરત ખસેડ્યું હતું ત્યારબાદ ફરી તેમણે અમુક કામ શરૂ કર્યા હતા જ્યારે તેઓ ચેરમેન હતા પરંતુ કોઈ જ કારણોસર તેમણે

ડાયમંડનો ઉદ્યોગ ધમધમતો થશે તેવી અપેક્ષા હતી પરંતુ એકાએક જ મુંબઈના કિરણ જેમ્સના માલિક વલ્લભ લાખાણીએ પોતે ચેરમેન પદેથી દૂર થવાની ઈચ્છા વ્યક્ત કરતા અનેક અટકળો શરૂ થયા હતા કોર કમિટીની મીટિંગ મળી હતી જેમાં ચેરમેનના નામની પસંદગી કરવામાં આવી હતી જૂના ચેરમેન વલ્લભ લાખાણીના રાજીનામાને મંજૂર કરવામાં આવ્યું હતું ડાયમંડ બોર્સના ઉદ્ઘાટન બાદ બાંધકામ કરનાર કંપની કોર્ટમાં ગઈ છે એ મુશ્કેલી બાદ સુવિધાઓ ન હોવાથી હજુ કુલ પ્લેઝર્ડ બુર્ડ શરૂ થયું નથી જેથી અનેક મુશ્કેલીઓમાંથી હાલ બુડ્સ પસાર થઈ રહ્યું છે ત્યારે નવા ચેરમેન ગોવિંદભાઈ ફરીથી બુડ્સની મુશ્કેલીઓ હળવી કરશે કે પોલિટિક્સ રમશે તેને લઈને લોકોમાં સવાલો ઊભા થઈ રહ્યા છે નમસ્કાર મિત્રો બે દિવસ પહેલાં આપણા વડીલ શ્રી વલ્લભભાઈ લાખાણી એની સમયની અનુકૂળતા પ્રમાણે મને ફોન કરીને કહેલું કે તમે નવું સંગઠન બનાવો અને ભેગા મળી અને એક નવું પ્રતિનિધિત્વ પૂરું કરો એવું તમને હું સૂચન કરું છું મિત્રો આજે અમારી કોર કમિટી આઠ જણાની જે કોર કમિટી છે એ મળી હતી તેમાં સર્વાનુમતે એક જ અવાજે ગોવિંદભાઈ ધોળકિયા રામકૃષ્ણ એક્સપોર્ટ તેમને ડાયમંડ બુર્શના નવા ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવી છે તેમની આગેવાનીમાં આખી તમામ નવી કમિટી બની અને એક જોમ સાથે ડાયમંડ બુર્શને સફળ કરવા માટે પ્રયત્ન કરવામાં આવશે અને મિત્રો બેતાલીસો સભ્યો જે એમની મહેચ્છા હતી કે ગમે એમ કરીને ડાયમંડ બુર્સ ધમધમતો થાય અને અમારો બિઝનેસ કારોબાર શરૂ થાય એ એમાં સાથે મળીને આપણે વધારે મહેનત કરી અને સફળ કરવા માટે પ્રયત્ન કરીશું ભારત માતા કી જય